પીવા જવું છે. હે જંકુડા, શું કરે ભાઈ?
અરે આ મસ્ત કાકા.
અરે પીવા હડો, પીવા જવું છે, હું પૈસા આલું, હડો.
છે પણ કે જા.
હડો. આ આજે કયો હોટલ અડ્ડો?
પેલા ભેમરાજ ભેમરાજ કાકા ને પણ પૈસા નહીં મારા જોડે.
હા, ભેમરી કાકા. હા હા, એ ભેમરી કાકા નહીં, પૈસા હું આલ્યા, હેડો, હું આલું, કેશ કાઢીને આલું હું.
કેટલા હે તમારા પાસે?
હે, મારે પાંચથી બસો રૂપિયા પડ્યા છે બસ.
કેટલા હે બતાવો બતાવો તો હું આવું નક ના.
હડો બતાવું, લ્યો લ્યો બતાવું. હું પડે વાળા બીજા પડ્યા પડ્યા, એ આ પડે ના પડ્યા.
અરે છે
હા, આ ના પડ્યા રે. હડો હડો.
અડજો હડો. પણ મને તો આ ફોન કીધા ગાલાડી છે, કોઈ ફોન ના આવે.
કેટલી પીવી છે આપણે, એક કે બે?
આપણે તો ઢોસ થઈ જાય ને ઢોસ.
હા, ફૂલ પીવાનો નશો ફૂલ કરવાનો આજ, આ ધાડથી પીવાનો યાર. હા, સમજ કાકા, પડ્યો
કાકા ઘરાક આવે.
હા, માલ પડ્યો હે ને?
માલ પડ્યો હોય. હા, બે આલો, બે આલો, બે બે.
લાવ પૈસા પેલા.
પૈસા આલ્યા નથી તમારે? હું હાલ, હે હાલ નથી આલ્યા.
નથી આયા હે?
લ્યો લ્યો
નહીં આયા. લ્યો.
લે ભાઈ, બે જણા હામો હામો પીશે આપણે.
બે નહીં, બે વધારે લઈ લો.
ના ના, આટલી ઘણી આટલી તો.
પેલે જેમ બેહા તો
હા, પેલા જઈને બે હાડો હાડો આવરા. તો હું તો કોરું કોરું પીવી પાછો.
ઓય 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 ઓય
હા, પણ હું તો બેસી નહીં કહેતો, પગ પગાયેલો છે તેમાં.
તો ગુડીએ બેહો.
હા, આમ પગ લોબો કરવો પડશે એટલે.
હા હા, ગુડીએ તો પગ લાંબો કર.
હા, એટલે કોઈ આવે ના પાછું, કોઈ વાર કોઈ દેખાય ના.
કોઈ ના શું
હા, કોઈ આવે ના પાછું.
થોડો હું તો તોડી તારો નહીં આલો પેલા ભાઈ.
હા,
હા,
બે જણા પિયર ફૂલ થા નશો.
ચસ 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 ચસ
ખાવા ખાવાનું જા જા ચસ લ્યો, ખાવા જા છે જા.
ખાવા દા તો હોટલમાં ના આવડે
હા, હોટલ પછી બનાવવો પડે આપણે. આપણે એક દોસ્તાર છે હોટલમાં, હોય દોસ્તાર છે.
છે પચામાં જા ચામાં જા.
હા, હેડતા જા, વચ્ચે બાઈક પડી છે.
હા
હે હા, આ તો ખરાબ છે યાર દારૂ યાર, ભેમરા કાકાનો.
આ ભેમરા તો દારૂ જ વગી પહાડ બનાવતું નથી.
હા હા, ખરાબ કાઢે યાર દારૂ યાર. હા,
ખરાબ છે, કડવું છે આ તો
મારે તો નથી પીવું આવું બધું.
કડવું કડવું.
ઢોળી દઉં હું તો. હે, ઢોળી દઉં, મને તો ખરાબ લાગે યાર દારૂ. આવું આવું ના પીવાય યાર. કોરું કોરું છે આ તો, કોરું કોરું લાખી દીધું મેં અંદર. શું કરવાનું કે જીવ આવું?
પીજો મુના પીજો.
હા, હું તો ના પીવું, મને તો પીજો તમે.
ભાઈ નહીં મારા મારો ભાઈ
હું નહીં પીવું ભલે. હું બે પીને આવ્યો હતો અને એસી આવતો હતો. હું
આટલું પી મારા ભાઈ છે.
નહીં પીવું, હું બાકી બેહીને કહેતા હું નહીં પી ગયો હું.
હા, આપણે દોસ્તી સોગન ના પીવે તો પીજા.
હા હા, તો મારે કોઈ જોતું નહીં, મારે પીવું નથી. હું તમે પીજો, તમે મારા મારા હાટી તમે પીજો. લો.
એટલે ભત્રીજા, એટલે બાટલી તો એક જ પડી છે, માલ મંગાવવો પડશે આપણે.
હા, મંગાવો તો ફોન કરો કરો.
હું રાજભાઈને ફોન કરું.
આ બે દાડે ગાડી ઓટા મારે ખબર છે ને?
હા હા, પાછું
કાલ આયા તો હોય પૂછવા કે તમે કે દારૂ વેચો, પણ હું ના પાડી મૂક્યું, અમે જ ના વેચતા સાહેબ. પતળો પતળો ભાઈ છે.
પતળો પતળો
હા, પતળો પતળો, ધોળું ધોળું શર્ટ પહેરેલું હતું, ધોળું
એવા એવા પાંચસો પંચાવન આવે છે.
ડ્રેસ નતો પહેરેલો.
હમ કેશી શિખર આવે છે આ પથરા આવા આવા જાડા. કોણ આવ્યો? લે આ તારે. હાલો,
રાજભા,
બોલો બોલો.
માલ થઈ રહ્યો છે.
માલ થઈ ગયો છે એમ?
હા, કયા રસ્તે આવો તમે?
આપણે અવાડા વાળા રસ્તે આવી જાઓ.
હા, આવાડા વાળા રસ્તે આવી જાઓ.
આઈ અવાડા વાળા નેળીએ કે ઘરે હાલો આવો, ઘરે હાલો આવો, હેડો તો.
હા હા, ઘરે આવો હો.
એ હારું હો.
હા, પેલા ઘરે હાલવા આવે છે.
ખરી આવે રસ્તે કે ભાડી આવતી
હા, રાજભા આવે છે. રસ્તો ભાડેલો હોય કીધું. આવાડા વાળા ઓકડા વાળા સીધો.
ધોકા લઈને ઉભા હોય. એક જણો હોય પણ ધોકો ઝાડ રાખે.
પેલા આવાડા વાળો રસ્તો નહીં, આવાડા વાળો રસ્તો એ જ ઓકડા રસ્તે આવે છે.
ઉવે ઉવે, એવું છે.
હમણાં કાકા પોટલે આ બીજે
હા, એક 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 પડી આગળથી
પેલું ખરાબ હતું ભેમરા, પેલું ખરાબ હતું.
એ સી બે
માલ લેવા આવ્યો.
હા તો તો પૈસા બાકી રાખશો
આ બે પડી આવી જવું ને પડી જાય તો ભાઈ આવે.
ના, બાકી નહીં રાખું.
તો કેટલા હાલવાના છે તમને?
પેલે હોવાની નોટ આલે, એમાં એમાં સાઠ રૂપિયા માગે.
તમને હાલ હાઈટ હોની નોટ આલે,
આપણે હોવાની નોટ આલે
અરે હોલી નોટ પાછા લઈ ગયા તમે, હોલી નોટ પાછા લઈ ગયા.
સો રૂપિયા માગો અમે. હે ના, આપણે પાસે છે લઈને ગયા અમે.
કે પાછા લીધા છે.
હા ને, જમા પડ્યા આપણા, જમા પડ્યા.
ના તો જમા પડ્યા છે અમારા. હા લેટ ભાઈ.
હો,
એક સાહેબ
કાચી રસ્તે આવે
એ
હે હા
એક મારે
આ ગાડી આવે, આવાડા વાળા રસ્તો, ઓકડા રસ્તે આવે.
તો મારે પીવાનું છે આજ, ફૂલ
આ
પકડા.
ફૂલ થવાનું છે. ઓય ઓય મત કોઈ જોશે આપણે આ પેલા જતા હેડે ઓઠે હેડ જે આપણે
એ જાજો ભાઈ, અમાર માલ માલ વાળો ફટાફટ નીકળતું હોય.
પણ ગાડી આવે અમારે જો ને,
હવે કોક આવશે હમણાં, મને તો રાડું પાડશે હમણાં.
એટલે અમાર બદલે આવે ગાડી.
હેડો
અમારે ધંધો હોય આવે છે. ઉઠો ઉઠો,
અમે અમે શું કરો?
એમ કે હેડો એ મેલજો રે, હેડો લેડો હેડો બે જણા પી ને આપણે.
હેડો જો ઉઠે હેડો જી. તો મારો પડશે.
મસ્ત કાકા મુઈ ગયા તો બે
હા હા બેસી ગયા હું.
બેસી ગયો અલ્યા, બે હો ગયો
હા પણ તમે તો એ બે કહો છો પાછા, હું ને બેસી ગયા તો એના.
એમ નહીં.
હા
અચ્છા, કોક દારૂ હાલવા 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 કોક કહેતા હતા, કોણ આવે હાલવા?
હમ શી ખબર કોણ આવે આવે છે હાલવા? કોઈ નવા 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 કર્યા છે રહીને.
પોલીસ વાળાને ફોન કરશે આપણે?
પોલીસ વાળા ફોન કરશે આપણે?
હા, હું એમ જ કહેતો.
હા તો આપણે કમિશન મળી જાય આપણને.
હા, પેલા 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 આટલું પીવો કરું, પછી પોલીસ વાળાને ફોન કરો.
હે પોલીસ વાળા કરશે આપણે ફોન? હા હા પોલીસ વાળા ફોન કરો આપણે બે જણા. હાડો પણ હું તો આટલું નહીં પીકો છું.
આઠ
આ દારૂ સારો નથી પાછો આ રહ્યો.
હું પણ પીવું પડશે.
હે ખરાબ દારૂ છે આ વાળા.
દારૂ સારો હોય કે ખરાબ, આપણે તો મફતનો પીવા મળે એટલે પીવાનું.
હા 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 મને તો આટલું ઘણું થઈ ગયું આપણે તો.
પી રહ્યા.
બરાબર હું ફોન છે મારો મારો
ફોન કરો.
બરાબર પોલીસવાળા ફોન કરું કે પોલીસ પકડાવું દારૂ આજ.
હા, ફોન કરીને મને આલો તમે.
હા
આઠ
બરાબર આ તો નશો આજ તો શું થઈ ગયું છે યાર, મને ફૂલ થઈ ગયો છે નશો.
નંબરે ચેટલે જો નંબર નીકળતો નથી આજ તો શું હે?
જલ્દી બોલો.
હા, ગોતું જ છું હું. કેટલા એડ કરેલા નંબર છે કે?
એ તમે ખબર નહીં પડે અમારે આવે તમે.
હા, ગોતો નંબર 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 ગોતો તમે. મને તો ફૂલ થઈ ગયો આજે પાછો. નંબર મળ્યો?
હા, મને કરો.
હા, તો એમાં નંબર એડ છે પાડો વાળા એ.
હા, આ એસપી સાહેબ લખેલું રહ્યું.
હા હા હા, એસપી સાહેબ.
એસપી સાહેબ. હમ
એને ફોન કરતા પોલીસવાળા આપણે આવી ગયો ફટ લગીને. નશો વધારે થઈ ગયો,
વ્યસ્ત બોલે છે આ તો.
વ્યસ્ત બોલે છે. તો પોલીસવાળા ફોન કરો આપણે.
ખરું.
હા, કર ફોન. ચમ લાગતો નથી ફોન? સાજો રિંગ જાય છે.
રિંગ જાય, રિંગ જાય, રિંગ જાય.
હો.
હા સાહેબ, હા, અમે ચેકિંગ માટે અહીંયા રસ્તામાં ઊભા જ છે. તો હવે કોઈ હજી પણ મળ્યું નથી. બે ત્રણ કેસ બની ગયો ને તો સારું રહે. ના ના, દારૂવાળાને તો એક જ છોડવાના નહીં. ના ના સાહેબ, અમે નહીં છોડો. હા હા હા, સારું સાહેબ, એક ફોન આવે છે. હવે કેનો ફોન આવે છે? હા, અમે રસ્તા ઉપર ચેકિંગમાં જ છીએ. હા, હવે લાખભા, હવે સાહેબે કીધું ઓર્ડર આલ્યો છે, શું કરશે?
હા, બોલો સાહેબ. હોવે.
દારૂ તો આપણે પકડવો જ પડશે દારૂવાળા,
હમ વાત તો સાચી છે.
નકર તો પછી સેટિંગ નહીં આવે. નકર સાહેબ છે ને આપણા ઉપર ચડી બે છે.
હમ, આપણા પર દબાણ છે, હાલ દબાણ.
હા, બીજી વાર ફોન આવ્યો છે. હવે કેનો ફોન આવ્યો છે? અમારે સાહેબને ફોન ચાલુ હતો ને ત્યારે ફોન આવ્યો હતો.
હા.
આ જ નંબર છે, નવો નંબર છે.
એસડી કિસી ને.
હલો, હા કોણ?
હલો, હા, એસપી સાહેબ છો હતા?
હા, બસ ચેકિંગમાં જ છું.
હા, તો આપણે આ પેલા અવાડા વાળા નેળિયા આવો ને.
અવાડાવાળા નડીએ?
હા
ઓ, આ તો મહેશભાઈ બોલ્યા.
હા, મહેશસિંહ ના દોસ્તાર બોલું, મહેશસિંહ ના
આ આ બોલો બોલો.
આપણે પેલો અવાડા વાળા નેળિયા જોયો?
એટલે દારૂનો સપ્લાય થાય છે?
હા, દારૂ સપ્લાય થાય છે.
ક્યાં આગળ થાય છે? એડ્રેસ મોકલી દો મને ફટાફટ, લોકેશન મોકલી દો મને.
હા, તો લોકેશન નાખો ને આપણે જે જગ્યા નાખો. કેટલી વાર થાય તમને?
બસ મને હવે થોડીક જ વાર થાય, પાંચેક મિનિટ થાય, વધારે વાર નહીં થાય મને.
હા, તો એમાં અમારું કમિશન?
કમિશન તમને મળી જાય. કમિશન એટલે કમિશન નથી આપતા અમે.
હા
તમે સાહેબ તમને છે ને તમને ઇનામ આપે છે, બરાબર? તમે સાહેબ જે ઇનામ આપે ને એ ઇનામમાં તમે લઈ લેજો, બરાબર?
હા હા, તો ફટાફટ હવે હવે પેલા લાવવાની તૈયારી થઈ ગઈ છે.
એ હારું હારું હારું, અમે નીકળીએ છીએ. હો હા. એ રાખુબા સાહેબ, લેડો લેડો, બેહો બેહો બેહો.
હવે પેલું લોકેશન આવે છે, બરાબર?
હા બિલકુલ, ભાઈને કોઈ જલ્દી મોકલી લોકેશન.
હા, લોકેશન મોકલે. આપણે લોકેશન પ્રમાણે છે ને જવાનું છે. આજ તો હવે એક કેસ બની જાય ને તો આપણે સાહેબને આગળ પ્રમોશન લેવાનું છે. જો નીકળશે આપણે.
હા ચાલો,
લોકેશન તમે ખોલી નાખો ફટાફટ.
હા કરી દીધું
હા, હવે લોકેશન તો આ જ છે. હા, આ મંદિર વાળું આવ્યું છે, ટેમ્પલ, બરાબર છે, કમ્પ્લીટ. હવે અવાડા વાળું નેળિયું કીધું હતું, હવે એ હવે નેળિયું આ જ છે.
સાહેબ. બસ થોડી સાઈડમાં કરતો, એક ભાઈ જા, આપણે એને પૂછી લઈએ.
હા, પૂછી લે, બરાબર. આપણે તો લોકેશનમાં પેલું હતું, આપણે અવાડા વાળું નેળિયું હવે કયું એ આપણને ના ખબર હોય ને.
હા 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 ભાઈને પૂછી લઈએ, ઊભી રાખો સાઈડમાં.
હા, ઓ ભાઈ
ઓ ભાઈ, આપણે અવાડા વાળો નેળિયો હાર્યો કે હાર્યો?
હા, બોલો બોલો. આડાવાળું નાળિયેર તો હારી જશે.
આ જ છે ને પાકું?
હા, પાકું પાકું.
હા સાહેબ, હેડો જવા દો સાઈડ.
હો, આગળથી આમ જવાનું છે.
હા હેડો એ.
સાહેબ, અવાડો તો આવી ગયો છે.
હા બોલો. હા તો સાહેબ આ સાઈડ આપણે.
હા બરાબર, આ જ છે. તો આપણે આટલે ઊભું રહેવું પડશે.
હા એટલે ઊભી રાખો ગાડી. એ ભાઈ હમણાં બાઇક લઈને જ નીકળતો છે.
હા, આટલે ઊભું રાખો. હા, આ નેળિયું કીધું છે ને સાહેબ, લગભગ આ જ નેળિયું કીધું છે. અવાડો આ છે એટલે અવાડા વાળો નેળિયું આ જ. એટલે આપણે અહીંયા ઉભા રહેશું ને, એટલે આપણે છે ને પેલા ફોન કરી લઈએ પેલા મહેશ કાકાને.
હા પૂછી લ્યો, ફોન કરીએ.
હો, હલો મહેશ કાકા,
હા
અરે આપણે અવાડાવાળા નેળિયું કીધું હતું ને તમે?
ઓવે
હો, તમે અવાડાવાળા નેળિયા ઉભા છો, એટલે એ ભાઈ નીકળવાની કેટલી વાર છે તમને ખબર છે ને?
હા હા, તો અમે એ બાજુ આવો, તમે ઉભા રહો. એ મહેશ, મહેશ કાકા હેડો.
આવી સોજ આવે છે. આપણે એમ છે ને એનું આપી દે સાહેબને કઈ. હા, ચાલો ગાડી બંધ કરો. એટલે હું એની વાટ જોવા.
બંધ કરો.
આપણે સાહેબ ભાઈ ઉતરશે બરાબર કે ગાડીમાં જ બેસે?
ના ગાડીમાં બેસો, એ ભાઈને ખબર ના પડી જાય.
હા.
હે પૈસા આલ્યા, પૈસા આલીને આયા છે અમે.
એ પૈસા તો હવે એમ નહીં મહેશ કાકા, પૈસા તો હવે ખબર પડશે કે પૈસા ત્યાં જવાના છે ને ને એ નહીં, પેલા હમણાં પોલીસ વાળા આવશે એટલે અમને રેડ નાખશે એટલે શું.
હે આપણે હાલ દે પૈસા, બાકી થોડું રાખે છે આપણે. હા હા હા, આપણે સાહેબને ફોન કર્યો કે આપણે બસ તો ઓય બે આપણે શેઠ ને જવું અહીં તો હવે જા.
હા પેલા સોયલે
હા હાલો,
લે હેડો લ્યા,
આપણે પાડશો મને પણ પણ
ઓય ઓય સોયલે લ્યા.
હા, આજ તો યાર હું તો નશામાં થઈ ગયો યાર આટલો બધો. હા હા, ફૂલ પીધો આજ તો, નશા ફૂલ બે થઈ ગયો.
તો
મને તો એવો નશો આવ્યો છે કે જોરદાર. શું કરશે કહો?
હા, આપણે ને સાહેબ એમ કહેતા હતા કે તમને ઇનામ આલશે.
હા હા
ઇનામ
હા, તો સાહેબ આપણે એનો માલ છે ને સાહેબની નહીં, આપણે તો સાહેબને ઓળખાણ મોટી છે, આપણે તો આપી દે ને પાટ લગીને તરત જ.
ઇનામ ના હાટે બે દંડા આલશી તો બે દંડા આલશી.
હા, બે દંડા સાહેબ થોડું ખમવું પડે પછી, એવું બધું ના રખાય પછી.
અને એમ આપણે કહે કે પૈસા આલે તો આપણે તો પીધેલા છે, બે દંડા આલી તો
હા હા, એ તો પડે ખંભા દે હાલ, બે દંડા છોડવા પડે એ રહ્યા.
તો જે થાય હવે કેટલી વાર છે પેલા ને આવવાની છે.
તો
હા
કોઈ નહીં સાહેબ, આપણને થોડું હજાર રૂપિયા આપણે હાલશી કે બે હજાર રૂપિયા લગભગ હાલશી.
હા,
આપણે બારોબાર ચોરી કરી નાખવાની પેલા નહીં.
કોઈ નહીં, હવે આવતા જશે મને લાગે એવું.
હા, બારોબાર ચોરી કરી નાખવાની પેલા નહીં એના હેન. હેડો, મને પકડાઈ ગયા હો.
હેડો તને આપણે
એટલે આપણે હેડશે હવે.
હવે હેડે આપણે આગળ જઈને ઉભા રહે. હો, આગળ થોડી વાર જોવાય નહીં.
આટલી તો મારી પ્રી. કોણ છે લે પાતો રહે?
દેખાતું નથી તને?
અલા તું તું મારી લડકી લે, ખબર નહીં પડતી હું આવો હજી ભાઈ નાખો હમણાં કા મુઢા
હવે સાહેબ, એ સાહેબ, હવે આપણે હાલ નહીં કેવું,
કોણ છે આ? કોણ છે?
ગાડી બાડી વચ્ચે નહીં જવા મળે હમણાં.
હાલ આપણે સાવા થઈ ગયા.
મને હમણાં મારી નાખો હમણાં મારા છોકરાનું કોણ તો
હારું હારું, હેડે, ઘરે જાય.
એટલે ડાયરેક્ટ કરી જવાનું
હા, કોઈ શું તો નથી કે?
ભાઈ હરવાનું મારા ગામમાં.
હા, રેડ હેડ, હેડતો તા, હેડતો તા.
આ તું કા મુઢા પીજા.
હવે સાહેબ, આપણે હવે છે ને એને કોઈ કહેવા જેવું નતું કે આપણે પોલીસ વાળા છે.
હા બોલો. એ વાત સાચી.
આપણે કીધું જ નહીં તો હમણાં ખબર પડી જાય હમણાં પેલા બુટલેગરોને, બરાબર?
હમ, હા, એ વાત તો બરોબર.
આપણે હવે આગળ જ્યાં આ દારૂડિયા જ છે પાછા
હા, આ ગામમાં એમ જેટલું દારૂડિયા છે ભરેલા જ છે બસ, જેવા દારૂડિયા જ દારૂડિયા દેખાય છે.
કરેલા છે. લડો હવે આપણે આગળ જા, લડો તને.
જવા દે આગળ હેડો.
એ મહેશ કાકા હેડો, એ ગાડી આવી લે.
આઈ ગાડી આવી
બરાબર
સાહેબ.
ઓ મહેશભાઈ, શું છે?
હા, મજા મજા, શાંતિ કે?
સાહેબ.
તમને જ ફોન કરતો હતો.
સાહેબ
હવે બોલો, હવે બોલો, કઈ સાઈડ જવાનું?
હા, ફોન કર્યો તો મું હાલ જ તે પેલા હોમરી ને
હા,
ના, એ નહીં, જવા નહીં લે.
એ બાજુ ઘર છે એના.
પેલો તો વૈશે લઈને નીકળશે હમણાં.
ના, પણ નહીં નીકળ્યા તો વસીમ સાઈડમાં આવશે આર્યો.
પણ
એટલે એમ કહો તમે અડધો મેન જીઓ છે ખાલી,
હા,
મેં તો અડ્ડો પેલો છે, પણ હાલવા વાળો વૈશે નીકળશે.
અડ્ડો પેલી બાજુ છે.
એટલે તમે પીધેલા જ છો હો જાણે.
ના, બે જણા પીધેલા છે ભાઈ હો.
સાહેબ અમે અમે નહીં પીતા.
પછી હમણાં તમારે પછી હમણાં તમને બે દંડા મારવા પડશે હમણાં.
ના સાહેબ યાર, પેલા સાહેબ બેઠા કે મારે યાર મોટા પણ મને ધોકા છોડી ચાર.
હા, શું જ બોલો કે તમે હવે હેરાન તો નહીં કરતા કે?
હા ડીએસપી સાહેબ સલામ.
હા સાહેબ મજા, સાહેબ મજામાં?
હા ખબરી,
એ મજા મજામાં કે?
આ બે ને અંદર બેસાડો.
હા સાહેબ યાર, અમે
હવે આ ખબરી છે
એમ નહીં સાહેબ, અમે અંદર બે ગાડી થોડી
યાર યાર
આ બે વાળા
પાછી ઊભી રાખો.
અંદર બેસો, અંદર બેસો.
બે અંદર બેસો.
અંદર.
અરે પેલા આવતા હશે હવે
હા
હવે સાહેબ,
મૈચા.
હા બોલો.
આપણે હવે આવી ગાડી બેહવા મળશે.
આ ખબરી છે
આ પોલીસ વાળા ગાડી. હા દારૂ.
હા, પોલીસ વાળા ગાડીમાં બેહવું પડે યાર. યાર કોઈક દિવસ તો બેહવું પડે કે યાર, કોઈક દાડો બેહારી કે.
એ ચૂપ બે, ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ.
હા સાહેબ, હા સાહેબ,
બોલવા
અરે
હા ભાઈ
દે નહીં બોલવા દે.
એ સાહેબ
હવે આ દારૂડિયા છે
એ એ
સાહેબ, થોડી વાર બેહવા દે યાર.
સાહેબ.
હા હા
એ સાહેબ,
હા બોલો,
સાહેબ,
એ સાહેબ ની કહો, અમારા સાહેબ ની વાત.
હા બોલો.
આપડી છે સાહેબ.
હવે આ છે દારૂડિયા, ફોન તો બે બે દંડા છોડું એમ શું, પણ છે ને ખબર છે, આપણે ખબર આલી છે, નકર તો હમણાં હોય જેલ ભેગા કરી દીધું એમ શું.
હા એને આપણે છે ને
હું
એને જાલમાં તો લઈ જ જવા પડશે, એને થાણે જઈને મારવા.
એ તો પછી વાત એની વાત ને એની વાત બે બધાને લઈ જાય આપણે.
એ સાહેબ, સાહેબ
સાહેબ.
હા
ગાડી થોડી પાછી લે એટલે બાઈક વાળો વચ્ચે ઘાઈ ઘા જતો હશે હમણે.
હા હા, વધી આવવાનો છે.
ઓછી આવવાનો છે પાકો?
પાકું હશે ને આવવાનું?
પાક્કો પાક્કો વસીને આવવાનો છે.
પાક્કું પાક્કું.
તમારા બાજુ હોય ને અમારે હાથે આવવાનું છે.
હા સાહેબ,
અને તમારે ને તમને સાહેબ એનો માલ દે.
હાલે.
હા સાહેબ, એનું જોશે અમારે યાર.
હા સાહેબ એક વાત કહું, કોણ છે ને
અરે ઇનામમાં શું હાલશે? હોલ હાલશે હોલ.
હા બરોબર.
જેલમાં પૂરીને એનો માલ દે, એને એનો માલ એને હાલ કેવું નથી.
બે દંડા છોડવાના, બે. હા, બે દંડા હાલવાના વગી એનો.
ના એનો બરાબર. હા
જેસી હેજા આવે આવા ને આવા હમણાં ઉડાડી મેલો તો હમણાં આ રાજભા હમણાં ઉડાડી મેલો, રાજભા હમણાં દારૂ તો વેચતા રોત. અલ્યા હું તો બાઈક તો મારું છું મેલીને જતો રહ્યો, મને તો ખબર જ નહીં હતો દારૂ વળી ગયો છે યાર. કમ્પ્લીટ ઠેલી જ છે, જોવા દે મને. Complete complete. હવે મજા આવશે દારૂ વેચવાની, હવે મજા આવશે. તેમાં જ્યાં કે પૈસા કેશ બાય કેશ નગર નહીં હાલવામાં આવે, ચોખ્ખી વાત છે બધા. આ રાજભા હવે પી ગયા પછી તારું ભલું થાય. તું એ યાર પાતો નહીં પડવા. અલે એ બા
હવે હજી કઈ નીકળ્યા નથી મહેશભાઈ.
કેટલી વાર છે?
હા સાહેબ, સાહેબ
કેટલી વાર છે?
એ મહેશભાઈ તો કોઈ ખબર નહીં પડતી.
હવે તૈયારી જ છે એને આવવાનું,
હમ
હવે ને છે, હવે થોડી વારમાં હમણાં જોજો.
હવે તૈયારી જ છે સાહેબ.
એ આઈ ભાઈ આઈ.
બાઈક નીકળી સાહેબ. હા,
યાર ગાડી હોય તો બી હજી શું લેવા આવતા આજે આવા આવા ગામમાં? મારે શું આ તો પાડ્યો ને તો ગાડી લેવાય ના ઉભા રહો.
સાહેબ, હા સાહેબ નીકળી.
આજ છે ને
આ સાહેબ
હારી હારી હારી
હા
સાહેબ જાડો સાહેબ
બાઈક છે, હારી. હા
સાહેબ
ફટાફટ.
બાઈક છે, જા દે ફટાફટ ફટાફટ જવા દે.
ફટાફટ જવા દે ને.
હારી હારી બાઈક છે.
એટલે
હા
હા સાહેબ, હા.
સાહેબ આ તો હમણાં આડો ધચો થઈ જ છે ને.
હા બોલો. આ જ ભાઈ છે.
હવે એનો હું હમણાં છે ને ચુકાદો કહી નાખું છો, બોલી ગયો તો હવે જ્યાં જવા એના દંડા હોર ગઈ નાખું હમણાં.
જેલ ભેગો કરી નાખો.
એ આપણા માલ રાજભા લઈને આવી ગયા. હાલો રાજભા, આવો આવો, લઈને આવો.
દેવરાજ કાકા
મારે તો થઈ ગયો છે, ગ્રાહકે પાછો ગયો છે.
એટલે લઈને તો અમે
અરે મારે તો ગ્રાહકે પાછા ગયો છે એટલે.
એક વાત કહું, દેવના પીધેલા ને ચોવીસ કલાક પીધેલા.
હા લાવો પૈસા બે
લ્યો પૈસા અબી હાલ ખાતા નાખો.
ના છે.
હા, આવી ગયા.
હા. અલા, કોણ છે? અલા, કા મોઢું તમે? અલા, અલા, કા મોઢું એ મારી નાખ્યો. એ સાહેબ,
હા, પકડાવ ને.
સાહેબ, અમે કહેતા
એ બા,
ગાડી એમ પૂરો ગાડી એમ. આ આ આ ગાડી આ આ
હા સાહેબ, પહાડ નંબર બે છે, બે બે.
હા,
કેમ મારો કોણ છો તમે?
વધારે બોલી ચાલો, વધારે. હા, વસમાં એટલે દારૂ તમારું કરો છો, તમારું કરો છો.
અલા, તમે કા ઉઠો પકડાયા છે?
અમે સાહેબ હું બે વાહ, અમાર તો અમારા છે.
એ બે ઓળખે છે કોણ છો?
ગાડી પૂરો સાહેબ, ગાડી પૂરો, ગાડી પૂરો સાહેબ, ગાડી પૂરો સાહેબ.
પોલીસ બે જા.
બે જણા ગાડી પૂરો, બે જણા, બે જણા છે અરે.
હા, બે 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 તમે બે મય બે બે બે
હા સાહેબ, હા સાહેબ, હા હા. બે આગળ, બે આગળ, બે આગળ, બે.
બે
અલા પૂરા કા મોટા દીધા.
બે બે દંડા,
આ તો હું બોલી ગયો યાદ છે.
હા સાહેબ, લો
બે બે દંડા પડશે ને ફટકાર્યો, તને ખબર પડશે.
સાહેબ, ઈલો અમારું.
એ ડોહા, તું ધંધા કેમ કરાવે છે? હા, તને ખબર નહીં પડતી?
સાહેબ, મારા છોકરો નથી, ખાવ છે ના ઉપર બધું એના ઉપર હેડે.
હા, આ ખાવાનું પડે, ખેતીવાડી કર, બીજું કર.
જમી હે નહીં, શું કરું?
જમીન ના હોય તો તો પણ મજૂરી જા.
તો સાહેબ શું કરું? મજૂરી ઘંટો આદમી હોય, મૂચે જ છું. તમે વિચાર કરો.
હવે તો ડોકરો છે એટલે નહીં લઈને જાતો, તારા છોકરાને લઈને જઉં છું.
સાહેબ, છોડી મેલો. મારા ભત્રીજ મારા ભત્રીજો છોડો.
છોડું તો નહીં, કેસ બનવાનો છે, આવી જાજી પોલીસ થાણે.
આ દારૂ ન કરો તમે તો ધંધો કરો, ગુનો છે મોટો. તમે ગામમાં દારૂડિયા કરો છો.
સાહેબ, સાહેબ, કોઈ અમારો એના ઉપર હેડે
ના, એ આ દારૂનો ધંધો ના ચાલે.
ધંધો કરવા દો ને સાહેબ.
આ કાકાને બિહારો.
કાકા ને બે હેડો.
સાહેબ,
એ સાહેબ, સાહેબ,
ના ના ના
તાપ લાગે છે.
એ પણ સાહેબ, આપણે ચારણ લઈને જતા રહ્યા ગાડી હમાય નહીં.
એ સાહેબ, એ સાહેબ, મારી ઉંમર કરો
આ સોડાવા આવશે, આ સોય રહ્યા હોય ઘરે.
એવું છે.
તો અમે શું કરું?
ઓવે મને એના ઉપર છે ને થોડી દયા આવે છે.
ચાલો કાકા, તો તારા તમે.
હો લેડો. એ ચૂપચાપ બે રહો.
સાહેબ, તમારે હું દોઢ લાખ રૂપિયા મને થોડી મેં
ઓ દોઢ લાખ રૂપિયા નહીં લેતા. ઓ ઈમાનદાર,
કેમ સાહેબ, દોઢ લાખ રૂપિયા?
એ એ એ બંધ લે, બંધ થો.
ઓ ઈમાનદારી સાહેબ છે બધાય,
બંધ થઈ
એ સાહેબ,
કોઈ રિશ્વત ના
સાહેબ, અમે
એ સાહેબ, સાહેબ,
લો. હા
સાહેબ, થોડી મેલો.
અમે કહેતા નતા, અમે નતું કીધું કે અરે ઓય વેચી દે, અમારી ઇનામ લાવો.
અહીં હાલી જ ખરા.
શું હાલી ઇનામ?
હા, પણ જે તમે વચ્ચે થોડું
ક્યાં લઈ
આગળ મળશે એનો.
આગળ મળી જાય તમને,
જાઓ મને? હા સાહેબ.
પણ અમને તો ઉતારો હોય.
ના, એનો.
એને આગળ મળે છે. પોલીસ સ્ટેશન સાહેબ આવે છે, મોટા સાહેબ. હો
સાહેબ, જોડી મેલો કે
થોડા ના, હવે તમને છે ને સીધા જેલ ભેળા.
સાહેબ, એસી ચાલુ કરો.
સાહેબ, અમન ક્યાં લઈ જાઓ તમે?
એસી ખાવી, એસી ભાવ હોય ને, એસી ખાવી,
હા સાહેબ, અમન લઈ જાઓ, અમન ક્યાં લઈ જાઓ તમે?
જેલની હવા ખાવા.
સાહેબ, માર ભાઈ.
બંધ લે.